હાય મનસુખભાઈ.
અને આ કોમ્યુનિટીમાં જોઈન્ટ થયો એને સમથિંગ આઠ મહિના થવાયા છે. અને આમાં મારે જોઈન્ટ થવાનું મારું મેઇન રીઝન મારું ડાયાબિટીસ હતું, જે મારે છેલ્લા પંદર વર્ષથી કાબુની બહાર આવતું હતું. અને એકવાર મારા મિત્રએ મને એને પાસે બોલાયો હતો કે મનસુખભાઈ, તમે એકવાર આ પ્રોગ્રામમાં જોઈન્ટ કરો. તો મને એ વાર એને ચેક પણ પાયો હતો, પરંતુ મારી થોડી ભૂલના કારણે મને વોમિટિંગ થયું અને મારે પરિવારે મને ના પાડી દીધી, આ બધા ડબલા પીધે સારું ન થાય, તમે ડૉક્ટરની દવા લ્યો છો એ બરોબર છે. તો ત્યાર પછી મારે ડાયાબિટીસ વધતું ગયું અને સર, સવારે મારે વીસ પોઈન્ટ ઇન્જેક્શન લેવું પડતું હતું, બપોરે હજાર પાવરની ટેબ્લેટ લેવી પડતી હતી, સાંજે પંદર પોઈન્ટ ઇન્જેક્શન લેવું પડતું હતું. આ એ બધી મારી ખરાબ ટેવ હતી મેડિકલની, કે મારી જમવાની ટેવ ખરાબ હતી, તો મને બધી તકલીફ મારે વધારે થવા માંડી. તો મારા મિત્રએ પાછો મને એકવાર બોલાયો, મનસુખભાઈ, તમે વીસ દિવસનો પ્રોગ્રામ લ્યો અને એકવાર ચેક કરો કે તમને ફરક ન પડે તો મને કહેજો કે. તો પછી મારા પરિવારે કીધું ચાલો એકવાર પ્રોગ્રામ લઈ જુઓ, વીસ દિવસમાં શું થવાનું છે. તો વીસ દિવસના પ્રોગ્રામથી મેં સ્ટાર્ટ કર્યું, જેમાં મને જબરજસ્ત ફેર પડ્યો સર. તે મારે ડાયાબિટીસ ત્રણસો ની પ્લસ આવતું હતું, તે પેલા જ મહિનાથી મારે લગભગ એકસો નેવું ની આસપાસ આવવા માંડ્યું. અને પછી મેં કન્ટિન્યુટી કર્યું તો ત્રણ મહિનાની અંદર મેં ડોક્ટર પાસે રિપોર્ટ રેગ્યુલર કરાયા, તો એના ગાઈડલાઇન્સ મુજબ મારે ધીમે ધીમે ઇન્સ્યુલિન ઓછા થવા માંડ્યા, ધીમે ધીમે ટેબ્લેટ ઓછા થવા માંડી અને પાંચ મંથની અંદર મારે ડાયાબિટીસની પૂરેપૂરી દવા બંધ થઈ ગઈ. અને આ ડોક્ટરના ગાઈડન્સ મુજબ આજે હું દર મહિને ચેક કરાવું છું ડાયાબિટીસ અને કમ્પ્લીટ કમ્પ્લીટ ડાયાબિટીસ આવે છે. પછી મારા કોચે મને બીટા સ્ટાર્ટ કરાવી અને આ એક સેલ્યુલોઝ સ્ટાર્ટ કરાવી, એલો પ્લસ સ્ટાર્ટ કરાવી, જેનાથી મારું એક સ્કિન રિઝલ્ટ મસ્ત થયું. મારે જૂના જે ખરજવાની તકલીફો હતી ઘણા વર્ષોથી, તે અત્યારે મને બહુ સારું થઈ ગયું છે. હું મારા કોચ શીતલભાઈ આભાર માનું એટલો ઓછો છે. હું ધન્યવાદ મારા કોચ શીતલભાઈને કહીશ કે હું અહીંયા સુધી પહોંચી. Thank you sir, thank you very much.
Okay, thank you so much, thank you so much Mansukhbhai. જબરજસ્ત તમારો એક્સપિરિયન્સ અને મનસુખભાઈની આજે લાઈફ ચેન્જ થઈ છે. યસ, અને સરે વાત કરીને કે આ કોમ્યુનિટી સાથે રહેવાથી, કોચના માર્ગદર્શનમાં રહેવાથી અને ન્યુટ્રિશનને પ્રોપર યુઝ કરવાથી જીવન બદલાઈ જાય છે. તો thank you so much. અને આપણી સાથે અહીંયા દીપ્તિબેન છે. યસ દીપ્તિબેન, જય શ્રી કૃષ્ણ દીપ્તિબેન.
જય શ્રી કૃષ્ણ સર.
તમારો યસ, તમારો એક્સપિરિયન્સ તમે જણાવી શકશો.
Yes sir. યસ સર, મને ડાયાબિટીસ, ઓવરવેટ, પછી blood pressure, high blood pressure, too many problem sir, acidity. છેલ્લા છ વર્ષથી આ મને ડાયાબિટીસ હતું અને આ કોમ્યુનિટીમાં હું બે વર્ષથી જોઈન્ટ થઈ છું અને આ કોમ્યુનિટીનું લોગો છે ને કે જીવન બદલાઈ રહ્યું છે, એટલે જીવન મારું સાવ બદલાઈ ગયું છે આમાં જોઈન્ટ થવાથી. ડાયાબિટીસની મેડિસિન બંધ થઈ ગઈ છે મારી અને મારું એકવીસ કેજી વેઇટ લોસ થયું છે સર.
જબરજસ્ત, જબરજસ્ત.
અને એસિડિટી પણ સાવ નથી અને એનર્જી ફૂલ રહે છે સવારથી સાંજ સુધી. જોબ પણ પણ હું સારી રીતના મારું વર્ક ફિનિશ કરું છું, એઇટ અવર શિફ્ટ, અને જીવન જીવવાની બહુ મજા આવે છે sir.
Yes yes thank you so much Diptiben, જબરજસ્ત.
Thank you, thank you sir.
એકવીસ kilo Weight loss સાથે આખું લાઈફ ચેન્જ થઈ છે અને મેડિસિન ફ્રી લાઈફને એન્જોય કરી રહ્યા છે. Thank you so much. Yes, આપણી સાથે Lataben છે.
Thank you sir.
લતાબેન, લાસ્ટ એક્સપિરિયન્સ આપણે સાંભળી લઈએ. યસ યસ લતાબેન, જય Shri Krishna.
Good evening sir, good evening sir.
evening.
હા, અવાજ આવે છે મારો?
યસ યસ, આવે છે અવાજ.
સર, મારો દસ દસ વર્ષથી મને એટલું ખતરનાક ડાયાબિટીસ હતું કે મારું કેમે કરી કંટ્રોલ નહોતું. ડાયટ ચાર્ટ લીધો ડૉક્ટર પાસેથી, મારા પાસે કેટલી મેડિસિન, પછી એટલા હેલ્થ ચેલેન્જીસ હતા કે જેટલા બોડી પાર્ટ એટલી મારી ફાઇલો બની ગયેલી. આંખમાં કંઈ પણ વાગ્યા વગર મને આંખ લાલ થઈ જાય, એટલે અમે ડૉક્ટર પાસે જઈએ, આઈ સ્પેશિયાલિસ્ટ પાસે, એટલે એવું કે સાહેબ, સર, આ શાને કારણે થયું? તો કે તમારું સુગર લેવલ થોડું હાઈ બતાવે છે, એટલે એમ કે સુગરને લીધે આ હેલ્થ ચેલેન્જીસ કહેવાય એમ કે. પછી ડાયજેસ્ટ પ્રોબ્લેમ એટલે ગેસ્ટ્રોલોજીસ્ટની ફાઇલ, પછી સ્કિન પ્રોબ્લેમ એટલે સ્કિન પર એટલા ડાઘ ડાઘ ધબ્બા થઈ ગયેલા સર, તો ચહેરો જોવાનો નહીં ગમે એવો થઈ ગયેલો. પછી જેટલા હું તમને કેમ ને જેટલા બોડી પાર્ટ્સ એટલા મારી ફાઇલો થઈ ગયેલી. પણ છેલ્લા બે વર્ષથી આ કોમ્યુનિટીમાં આવી, તમે સરે આપણા સરે છેલ્લે કીધું કે ખોરાક, પાણી, ફાઈબર, એક્સરસાઇઝ, કોમ્યુનિટી અને ભગવાનની પ્રાર્થના એ એ પણ આપણને ખૂબ મદદ કરે છે. તો મેં દરરોજ રાત્રે મારા સબકોન્શિયસ કોન્શિયસ માઇન્ડને હું કહીને સૂતી કે મને એવું કંઈક વસ્તુ મેળવો કે જેના થકી હું હેલ્થી રહું ને મારી હેલ્થ સારી રહે. તો સર, આ હાલની તારીખે મારી બધી જ ફાઇલો બંધ થઈ ગઈ છે અને હું ફક્ત ને ફક્ત સુગર અને પ્રેશર એ મારી રેગ્યુલર દવા લઉં છું.
Wow,
ને સુગરની પંદરસો એમજીની દવા મારી ચાલતી હતી તો પાંચસો એમજીની બંધ થઈ ગઈ. હજાર બે સવાર ને સાંજ બે જ ગોળી લઉં છું. મારું અમેઝિંગ રિઝલ્ટ છે અને આ રિઝલ્ટ માટે હું કોમ્યુનિટીને, આપણા કોચને, આપણી આ જે સિસ્ટમ છે, આપણી આપણું ફ્યુલ છે, એ બધાનો ખૂબ આભાર માનું. આપણા સરનો, એમનો પણ ખૂબ આભાર માનું છું.
thank you so much, thank you so much Lataben.
મારું ખૂબ જ સારું રિઝલ્ટ છે.
જોરદાર, જબરજસ્ત. Thank you so much.
Thank you sir.
Yes, આપણે બધા લોકો માટે ક્લેપ કરીએ, મનસુખભાઈ, લતાબેન અને યસ બેન માટે, ઓકે, દીપ્તિબેન માટે. Thank you so much અને thank you so much Akash sir કે તમે તમારો કિંમતી સમય આપ્યો. Thank you so much all leaders કે અહીંયા છેલ્લે સુધી તમે તમારો વિડીયો ઓન કરીને જોડાયેલા રહ્યા. યસ.